નમસ્કાર, હું છું કૃપાલાલ, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આપણી ભારતીય સંસ્કૃતિના જે સંસ્કારો છે તેમાંનો એક એટલે ગર્ભ સંસ્કાર, કે આપણે જોઈએ છે કે માતા છે જે આવનારી પેઢીને જન્મ આપે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે પેરેન્ટ્સ છે એમને એવી ઈચ્છા હોય છે કે તેઓ ઉત્તમ સંતાનની પ્રાપ્તિ કરે. ત્યારે ખૂબ સરસ મજાનો આ વિષય છે જે લઈને આજે આપણે વાતચીત કરીશું. આજે આપણી સાથે જોડાયા છે ગર્ભોપનિષદ ફાઉન્ડેશનના એવા ડાયરેક્ટર ડોક્ટર કરિશ્માબેન નારવાણી, કે જે આપણને આ વિષય ઉપર ખૂબ સરસ મજાની માહિતી આપશે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે મેમ. સૌપ્રથમ તો ગર્ભ સંસ્કાર એટલે આપણે જોઈએ છે કે ઘણી બધી વાત આપણે ગર્ભ સંસ્કારને લઈને સાંભળવા ઘણું બધું મળે છે, ત્યારે ગર્ભ સંસ્કાર શું છે એકચ્યુઅલમાં?
આમ તો બહુ સરસ પ્રશ્ન છે કે ગર્ભ સંસ્કાર એ શું છે. ગર્ભ સંસ્કાર આમ તો કોઈ આજનું આપણી પાસેનું કોઈ એવું છે કે આજે આપણે કોઈ નવું રિસર્ચ કર્યું છે એવું નથી. આ વિજ્ઞાન, ગર્ભ વિજ્ઞાન અને ગર્ભ સંસ્કાર આપણી પાસે હજારો વર્ષોથી હતું, જેના કારણે આપણે ઇતિહાસમાં અનેક ઉદાહરણો એવા જોઈએ કે જેમના ગર્ભ સંસ્કારથી જન્મ થયેલો હોય. જેમ કે આપણે યાદ કરીએ ભક્ત પ્રહલાદને, તો પણ એનો પણ જન્મ, જેના માટે માતા કયાધુએ સગર્ભાવસ્થા દરમિયાનના નિયમોનું પાલન, એ પણ ગર્ભ સંસ્કાર હતું. આપણે યાદ કરીએ અભિમન્યુને કે જેને ચક્રવ્યૂહ ભેદનનું જ્ઞાન ગર્ભમાં જ શીખ્યું હતું, તો એ પણ એક ગર્ભ સંસ્કાર હતું. આ રીતે આ જે છે એ આપણી પાસે એક કહું તો આપણી પાસે પ્રાચીન સમયથી આ વિજ્ઞાન આપણી પાસે છે, પણ આજે જે આપણે આ વિજ્ઞાનને ભૂલ્યા છીએ તો એ ગર્ભ સંસ્કાર જે આમ તો આયુર્વેદના શાસ્ત્રોમાં બધું એનું વર્ણન મળે છે, અને આજે ગર્ભોપનિષદ ફાઉન્ડેશન દ્વારા કે એ જે આયુર્વેદના શાસ્ત્રોમાં જે વર્ણન મળે છે એને આજના દંપતીઓને કેવી રીતે એનામાં એના ઉપર એનો પ્રયોગ કરી શકાય કે એને એનું અનુપાલન એ નિયમોનું કરાવી શકાય, આના માટેની એક આખી જે જેને કહીએ કે એસઓપી, સ્ટાન્ડર્ડ ઓપરેટિવ પ્રોસિજર અને એના સ્ટેપ્સ એ બનાવવાનું કામ ગર્ભોપનિષદ ફાઉન્ડેશને કર્યું, કે જેના દ્વારા આપણે આજના આવનાર પેઢીને કેવી રીતે ઉત્તમ અને શ્રેષ્ઠ બનાવી શકાય.
તો શું ખરેખર જ વ્યક્તિ જેવું ઈચ્છે એવું બાળક મેળવી શકે, ઉત્તમ સંતાનની પ્રાપ્તિ એ શું ખરેખર શક્ય છે અને તેના માટે દંપતીઓએ શું કરવાની જરૂર હોય છે?
બિલકુલ, ચોક્કસ કહીશ કે આજે કોઈ પણ દંપતી જે ઈચ્છે એને શારીરિક રીતે આવનાર બાળકની કેવી ગુણવત્તા જોઈએ, એને માનસિક રીતે કેવી ગુણવત્તા જોઈએ, તો ચોક્કસ એ લાવી શકાય છે. એ વિજ્ઞાન એ જ છે ગર્ભ વિજ્ઞાન, ગર્ભ સંસ્કાર. એના માટે જે નિયમો છે એના સ્ટેજ છે, જેના ચાર સ્ટેપ બતાવેલા છે. કોઈ પણ દંપતી જ્યારે પ્લાન આવનાર પેઢી માટેનું એનો જ્યારે વિચાર શરૂ થાય છે, ખરેખર ત્યાંથી જ ગર્ભ સંસ્કારની શરૂઆત થાય છે. એકદમ તમને કહું કે એના માટે ક્યાંથી એના શું નિયમો હોય છે, તો એને પહેલા ગર્ભાધાન પહેલા નેવું દિવસ માટે એના માટે કંઈક નિયમો છે કે જેમાં એના જેને આપણે કહીએ કે ગર્ભ માટેનું જે મટીરિયલ છે એને કઈ રીતે પહેલા શ્રેષ્ઠ બનાવી લેવું, જેમ કે શુક્રાણુ, બીજાણુ, ગર્ભાશય, પોષણ જેને ન્યુટ્રિશનની વ્યાખ્યામાં લેવામાં આવ્યું છે, અને ઓવ્યુલેશન કે જેમાં બીજની ગુણવત્તા, સ્ત્રી બીજની ગુણવત્તા ખાસ તો આ જેટલું ઉત્તમ હોય એટલું ગર્ભ ઉત્તમ બની શકે. તો એના માટે ગર્ભ રાખતા પહેલાના નેવું દિવસમાં એને કંઈક પંચકર્મની પ્રક્રિયાઓમાંથી પાસ થવાનું છે, કંઈક આહારના એના માટે ખોરાકમાં શું શું લેવું જોઈએ શુક્રાણુ અને બીજાણુની ક્વોલિટીને વધારે સારી કરવા માટે, ઉપરાંત એનું ડેઇલી રૂટીનને કેવું રાખવું, આવનાર બાળકને માનસિક રીતે ઉત્તમ બનાવવું છે તો પહેલા જ દંપતીએ કેવા પ્રકારનું શું સાંભળવું જોઈએ, એના માટે કેવા પ્રકારના વિચાર કરવા જોઈએ, કેવા પ્રકારનું વાંચન રાખવું જોઈએ, એને પોતાના મનને કેમ સ્વસ્થ રાખવું, અમુક યોગિક પ્રક્રિયાઓ પણ એના માટે વર્ણવેલી છે કે જે એને નેવું દિવસ પહેલા પોતાની દિનચર્યામાં આ બધું કરવાનું હોય. અને ત્યાર પછીનું બીજું કે ગર્ભાધાન સમયે એના માટે આખો સોળ દિવસનો પ્રોટોકોલ છે, જેમાં જે વિધિ બતાવેલી છે, આપણે જે સોળ સંસ્કારની વાત જે કરીએ છીએ એકચ્યુઅલી એમાંનો પહેલો સંસ્કાર એટલે કે ગર્ભાધાન સંસ્કાર એ જે છે કે સારી આત્માને લાવવા માટેની વિધિ એટલે કે ગર્ભાધાન સંસ્કાર, જે દરેક કપલે એના પ્લાનિંગ પહેલા આ વિધિને ફોલો કરવાની હોય. અને ત્યાર પછીના જે છે કે સગર્ભાવસ્થા, આખો નવ મહિનાનો ગાળો, એમાં પણ છે કે કેવા પ્રકારનો ખોરાક લેવો, કયા પ્રકારે એની દિનચર્યા રાખવી જોઈએ, ત્યારે કેવા પ્રકારના યોગ કરવા, કેવા પ્રકારનું સંગીત સાંભળવું કે જેના કારણે જે ગર્ભને એના માટે વેદોએ પણ કંઈક કહ્યું છે, એના માટે જ્યોતિષશાસ્ત્ર પણ કહે છે, તો કયા પ્રકારનું સંગીત સાંભળવું, કયા પ્રકારનું વાંચન રાખવું, કયા પ્રકારની એક્ટિવિટી કરવું, આ ટોટલ મળીને જે કરવામાં આવે. અને બીજા બે સંસ્કાર એના પછીના કે જ્યાં આત્માને ફરી પાછો કાંઈ પણ એની શુદ્ધિ માટે તો પુન સંવન, પુન એટલે આત્મા અને સંવન એટલે કે એને શ્રેષ્ઠ કરવું, એના માટેની વિધિ પાછી દોઢ થી અઢી મહિના વચ્ચે. અને પાંચમા મહિનામાં જ્યારે ગર્ભની રક્ષા માટે ત્યારે સીમંતોનયન સંસ્કાર, આ રીતે એ વિશેષ પ્રકારની વિધિઓનું વર્ણન આ ટોટલ મળીને મેં આપની સામે જે આખો વિષય મૂક્યો છે, આ ટોટલ મળીને આ પ્રક્રિયા એટલે કે ગર્ભ સંસ્કાર, કે જેનાથી આપણે આવનારી પેઢીને, આવનારી સંતતિને ઉત્તમ અને શ્રેષ્ઠ બનાવી શકીએ.
તો jamnagarમાં ગર્ભ સંસ્કારને લઈને કેવી જાગૃતિ છે અને પરિણામો કઈ પ્રકારના મળે છે?
અ અહીંયાની વાત કરું તો આપ સૌ શ્રોતાજનો માટે વિષય મૂકું તો હવે તો આ વિષય આપણે બધા આ શબ્દથી પરિચિત થયા છીએ, આ વિષયથી પરિચિત થયા છીએ અને કદાચ કહીશ તો આના પરિણામોની જો વાત કરું તો ખૂબ સારા પરિણામો મળી રહ્યા છે. હું આપને અમુક દંપતીઓના હું આપને કદાચ કહી શકું કે એમને જેવી એના માટેની પહેલા જે ડિઝાયર કરી હોય તો ચોક્કસ એ ગુણવત્તા એમને મેળવી છે. એવા હું તમને જામનગરના દંપતીઓ તરીકે અનેક દંપતીઓના હું તમને કહી શકું કે એમને જે વિશેષતાઓ પોતે ઈચ્છા કરી હતી એના માટેના જે એને નિયમોનું પાલન કર્યું છે, બધું એને ગર્ભ સંસ્કારને ફોલો કર્યું છે અને જે એમને ઈચ્છા વ્યક્ત કરી હતી એવા જ એમને પરિણામો મળી શક્યા છે. આવા અનેક દંપતીઓ જામનગરમાં પણ છે કે જેમને ખૂબ સારા પરિણામો મળ્યા છે.
તો જે લોકો દાંપત્ય જીવન, મતલબ જે લોકો હવે વિચારી રહ્યા છે, પ્લાનિંગ કરી રહ્યા છે, તો એવા લોકોને તમે શું મેસેજ આપશો?
બિલકુલ, હું એવા દંપતીઓ કે જેઓ હવે વિચારી રહ્યા છે એમની નેક્સ્ટ જનરેશન માટેનું પ્લાનિંગ કરવા માટે, એવા દંપતીઓને ચોક્કસ કહીશ કે એમને આ જે આપણી પાસેનું જે વિજ્ઞાન છે એને ચોક્કસ ફોલો કરવું જોઈએ અને એને કરવાથી એમના કદાચ એ એ દંપતીઓના જ ફાયદામાં છે કે પછી બાળકનો જે આપણે કરીએ કે એનો એના કરતા તો જો ગર્ભાવસ્થાના નવ મહિના અને એની પહેલાના ત્રણ મહિના જો એક વર્ષ તમે બરાબર આ નિયમોને સમજીને પાલન કરો તો એ બાળક, આવનાર બાળક જે છે એ તમારી દરેક ઈચ્છાને પૂર્ણ કરી શકે એવા પ્રકારનું બાળક તમે લાવી શકો છો. ફક્ત એક વર્ષ તમારો જો એના માટેનું સાધના અને તપ તમે કરો તો ખૂબ સારા પરિણામને તમે માણી શકો છો.
તો ખૂબ સરસ મજાની માહિતી મેમે આપણી સાથે શેર કરી છે. તો જે લોકો હવે વિચારી રહ્યા છે તેમને પણ આપણા જે આ પ્રાચીન સંસ્કૃતિ છે કે આપણે જોઈએ છે કે આ કંઈ આજકાલથી જ આવ્યું છે એવું નથી, પણ પ્રાચીન સમયથી જ જે ગર્ભ સંસ્કારની વાત છે જેના દ્વારા આપણે ઉત્તમ સંતાનની પ્રાપ્તિ કરી શકીએ છીએ, તો આ વિષય પર જરા ધ્યાન આપી અને તેનો પણ વિચાર કરવો જોઈએ. Khabar gujarat સાથે જોડાઈ અને આ દર્શકોને ખૂબ સરસ માહિતી આપી એ બદલ ખૂબ ખૂબ આભાર મેમ.
ખબર ગુજરાતનો પણ ખૂબ ખૂબ આભાર.